કરજો. શ્રી ભરતકુમાર ભાસ્કરરાવ ઠાકર સ્થાપિત શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડ, જેમાં ગુજરાત રાજ્યના કોઈપણ નાગરિક શેર હોલ્ડર થઈ શકે છે. ભારત સરકાર, મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સ દ્વારા નોંધાયેલ અને માન્ય કરવામાં આવેલ શરાફી સંસ્થા, જેના સ્થાપક બોર્ડ ઓફ ડિરેક્ટર્સ શ્રી ભરતકુમાર ભાસ્કરરાવ ઠાકર. શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડની સ્થાપના અને તેના માટે આગવું યોગદાન શ્રી ભરતકુમાર ભાસ્કરરાવ ઠાકર દ્વારા તારીખ 4 એપ્રિલ 2011ના રોજ સ્વ શ્રી ભાસ્કર દાદાના જન્મદિને શ્રી મહુવા મહિલા સોસાયટીની સ્થાપના કર્યા બાદ 12 વર્ષ સુધી શ્રી મહુવા મહિલા સોસાયટીના માધ્યમથી શ્રેષ્ઠ નાણાકીય સેવાઓ આપ્યા બાદ સમગ્ર ગુજરાતના તમામ મહિલાઓ, પુરુષો, તમામ નાગરિકોને ઉત્તમ નાણાકીય સેવાઓ આપવા માટે તારીખ 30 માર્ચ 2023ના રોજ રામનવમીએ શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં શેર હોલ્ડરના હિતમાં શ્રેષ્ઠ અને નાણાકીય સેવાઓ આપવામાં આવે છે અને પ્રથમ વર્ષે જ સારો એવો નફો થયેલ હતો, જે અંગેની તમામ વિગતો અહેવાલમાં પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ઉપરાંત વિગતો અને આંકડાકીય માહિતીને ધ્યાને લેતા શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડ સ્થિરતા, સલામતી અને અવિરત પ્રગતિના પંથ પર સૌ શેર હોલ્ડર્સના સહકારથી આગળ વધી રહી છે. ત્યારે આ તકે સૌ શેર હોલ્ડર્સ, સાથી directors, board of management members, invitee members અને કર્મચારીગણ તેમજ પંજાબ national bank, union bank of India, HDFC બેંકનો પણ આભાર વ્યક્ત કરે છે. શ્રી પુષ્પાબેન ભરતકુમાર ઠાકર, ચેરમેન, શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડ, મહુવા.
શ્રી મહુવા નાગરિક સહકારી બેંકના પ્રમુખ તરીકે તથા અન્ય પદો પર વર્ષો સુધી સેવા આપ્યા બાદ તેમજ મહુવા નગરપાલિકામાં પણ પ્રમુખ તરીકે તથા અન્ય પદો પર વર્ષો સુધી સેવા આપ્યા બાદ 2011માં શ્રી મહુવા મહિલા સોસાયટીની મારા દ્વારા સ્થાપના કરવામાં આવેલ. 940 સભ્યોથી શરૂઆત કરી અને ત્યારબાદ 12 વર્ષ સુધી શ્રી મહુવા મહિલા સોસાયટીએ સહકારી ક્ષેત્રના માધ્યમથી ઉત્તમ સેવાઓ આપ્યા બાદ 2023માં શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડની સ્થાપના કરવામાં આવી અને તેના માધ્યમથી આખા ગુજરાતના કાર્યક્ષેત્ર સાથે કામગીરી શરૂ કરવામાં આવી અને આજે શ્રી